નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગેલેલીયો, ઉલાલા અને ઇસાબિયન આ ત્રણે ત્રણ દવા જીરાની અંદર શું ફાયદો કરે છે તેના વિશે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, આપણા વિડીયોની અંદર જોડાઈ રહેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પહેલી દવા છે ઇસાબિયન. આ ઇસાબિયન જીરાની અંદર શું ફાયદો કરે છે તેના વિશે જાણીએ. તો ખેડૂત મિત્રો, આ ઇસાબિયન દવાનો જો આપણા જીરાની અંદર છંટકાવ કરવામાં આવે તો શું ફાયદો કરે? પહેલાં તો ખેડૂત મિત્રો, આપણો ઠુમરું જીરું હશે તેને સુધારવાનું કામ કરશે, ફાલમાં સુધારો થશે અને કુણેપવાળું જીરું બનાવશે. સાથે ખેડૂત મિત્રો વાતાવરણને ટકાવી રાખશે. અને ખેડૂત મિત્રો, જો આપણા જીરાને પૂરતો ખોરાક નહીં મળતો હોય તો પૂરતો ખોરાક આપવાનું પણ કામ કરે છે આ દવા. અને મિત્રો, જો તમે આ દવાનો છંટકાવ કરો તો ઘણા ખેડૂત મિત્રોને સુકારાનો પ્રોબ્લેમ રહે છે, જે સુકારાના પ્રોબ્લેમના કારણે ઘણા ખેડૂત મિત્રો પિયત આપતા નથી. જો તમે પિયત નથી આપેલું અને તમે આ દવાનો છંટકાવ કરશો તો ખેડૂત મિત્રો, આ તમને તાણ જેવું જે જીરું દેખાતું હોય છે એ તમને દેખાશે નહીં. અને ખેડૂત મિત્રો, આ દવાનો જો આપણે ઉપયોગ કરી તો આપણા જીરું જ્યારે વધેલું ન હોય અને વધારવાનું પણ કામ કરે છે, ગ્રોથ કરાવે છે. આવા બધા ફાયદા તમને ખેડૂત મિત્રો ઇસાબિયન દવાથી જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ કે આ ગેલેલિયા નામની જે દવા છે તે આપણા જીરાની અંદર શું ફાયદો કરે છે. તો ખેડૂત મિત્રો, તમે જો કાળિયું કહો અથવા કાળી ચરમી કહો, આવા રોગોને નિયંત્રણ લાવે છે. અને ખેડૂત મિત્રો, આપણા જીરાની અંદર ફાલને સુધારવાનું કામ કરે છે અને આપણા જે વરિયાળી છે તે વરિયાળી મોટી કરવાનું કામ કરે છે અથવા આપણો વરિયાળીનો દાણો છે તે પાકનો બનાવે છે. આવા બધા ફાયદા આપણને જોવા મળે છે. અને બીજી વખત આનો છંટકાવ કરવામાં આવે ખેડૂત મિત્રો, તો આપણા જે બીજા માળનો જે ફાલ હોય છે તેને પણ સુધારવાનું કામ કરે છે. અને પછી ખેડૂત મિત્રો, કાળિયું, ડોકામળિયું અથવા કાળી ચરમી આવા બધા રોગોને નિયંત્રણ લાવે છે અને વગેરે બીજા પણ રોગોને અટકાવવાનું કામ કરે છે. તો હવે ખેડૂત મિત્રો વાત કરીએ કે ઉલાલા નામની જે દવા છે તે આપણા જીરાની અંદર શું ફાયદો કરે છે તેના વિશે જાણીએ. તો ખેડૂત મિત્રો, આ ઉલાલા એક કીટનાશક દવા છે અને આ આપણા જીરાની અંદર જો મચ્છી હશે ને તો મચ્છી અટકાવવાનું કામ કરશે અથવા ઝીણી ઝીણી જીવાતું હશે તે બધી પણ અટકી જાય છે. અને કોઈ પણ જાતની મચ્છી કયો અથવા મોલો મચ્છી કહેવામાં આવે તોય ભલે અને છાદી મચ્છી કહેવામાં આવે તોય ભલે, ખેડૂત મિત્રો આ ઉલાલા નામની જે દવા છે તમે જો એનો છંટકાવ કરશો તો આ કીટનાશક છે અને આ તમને મચ્છી અને કોઈ પણ જાતની ઝીણી જીવાતો હશે જીરાની અંદર એને અટકાવવાનું કામ કરે છે. અને ખેડૂત મિત્રો, આ ત્રણે ત્રણ દવા ગેલેલીયો, ઉલાલા અને ઇસાબિયન, આ ત્રણે ત્રણ દવા મેં મારા જીરાની અંદર છંટકાવ કરેલો છે અને મારા અનુભવ પ્રમાણે ખેડૂત મિત્રો મને રિઝલ્ટ પરફેક્ટ અને સોએ સો ટકા સાચું મળેલું છે, એટલા માટે આપણે આ વિડીયો બનાવેલો છે. તો ખેડૂત મિત્રો, હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારા જેવો પ્રિય એક ખેડૂત જ છું અને હું પણ મારી ખુદની ખેતી કરું છું. તમને જો ખેડૂત મિત્રો અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવા જોઈએ એટલા માટે. અને હું મારા પોતાના જીરાની અંદર છંટકાવ કરું છું અને પોતે જ રિઝલ્ટ મેળવું છું. તો ખેડૂત મિત્રો, તમને આ કેવી માહિતી લાગી સાચે સાચું કહેજો, કમેન્ટ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. અને આ તમે મારું જીરું જોઈ લ્યો, અને આ જીરું મારું પોતાનું જ છે અને બેસ્ટ અને એક નંબર જ છે. અત્યારે મારા જીરાની અંદર જો કાંઈ ઘટતું નથી, નથી કાળિયું કે કંઈ રોગ પણ નથી અને ખેડૂત મિત્રો સુકારો પણ આવેલો નથી. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમારી ચેનલની અંદર જોડાઈ રહેજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.